બરડા પંથકમાં ફટાણા ગામે એક શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં મેદસ્વીતા દૂર કરવા અંગેનું માર્ગદર્શન અપાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના સમયમાં મેદસ્વીતા એક ગંભીર સમસ્યા બની ગઈ છે. શરીરનું વજન વધારે હોય તો અનેક બીમારીઓનો ભોગ બનવાનો ખતરો રહે છે. વધારે વજનને કારણે શરીરમાં અનેક સમસ્યા થવા લાગે છે અને શરીર બીમારીઓનું ઘર બની જાય છે. તેવામાં મેદસ્વીતા દૂર કરવી જરૂરી છે. હવે ગુજરાત સરકારે આ માટે મેદસ્વીતા મુક્ત ગુજરાત નામે એક ખાસ અભિયાન શરૂ કર્યું છે, જેમાં ફટાણા ખાતે ખાસ મેદસ્વીતા અંગે શિબિરનું આયોજન કર્યું હતું.
મારું નામ ડૉક્ટર જયમલ ઓડેદરા છે. હું મેડિકલ ઓફિસર, અ, સરકારી આયુર્વેદ દવાખાનું, ફટાણા. આજના સમયમાં મેદસ્વીતા છે એ ગંભીર સમસ્યા બની ગઈ છે. શરીરનું વજન વધારે હોય તો અનેક રોગો થવાની શક્યતા રહેતી હોય. અ, ગુજરાત સરકારે ખાસ કરીને મેદસ્વીતા મુક્ત ગુજરાત કરીને નવો પ્રોગ્રામ એક લોન્ચ કર્યો છે, જેમાં જે લોકોનું બેઠાડું જીવન હોય, જે લોકો ડાયાબિટીસ, બીપી એવા બિનચેપી રોગો, જે એનસીડી કહેવામાં આવે છે, કે લોકોનું ચેપ લાગવા જે બિનચેપી રોગ છે કે જેના લીધે લોકો પીડાય છે અને જેનું મુખ્ય કારણ છે સ્થૂલ્ય એટલે કે મેદસ્વીતા. આ મેદસ્વીતા દૂર કરવા કઈ રીતે સમજણ આપવું, શું ખાવું, શું ન ખાવું, કઈ યોગા કરવા, કસરત કરવી, આખી લાઈફ ચેન્જિંગ માટે આજે ફટાણા સરકારી દવાખાના એ અમે શિબિર રાખી હતી, જેમાં ઘણી બધી બહેનોએ અને ભાઈઓએ ભાગ લીધેલો હતો અને જેમાં ખૂબ જ સરસ માહિતી માહિતી આપવામાં આવી છે. અને ખાસ અમે આ પ્રોગ્રામમાં બધાને અપીલ કરીએ છીએ પોતાની લાઈફ સુધારવા માટે એક
આયુષ્માન આરોગ્ય મંદિર ફટાણા આયુર્વેદના ડોક્ટર જયમલ ઓડેદરાએ આ શિબિર દરમિયાન મેદસ્વીતા અંગે માર્ગદર્શન આપ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.